સુરતની તાપી નદીના ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને લઈને તાપી નદીનું લેવલ વધ્યું છે. તાપી નદીનો આકાશી નજારો પણ સામે આવ્યો. તાપી નદીમાં પાણીની આવક થઈ. પાણીની આવક વધતા નદીનું જળસ્તર પણ વધ્યું છે. રાંદેર સિંગણપોરને જોડતો કોઝવે સતત ઓવરફ્લો થઈ રહ્યો છે. તાપી નદી હાલમાં બે કાંઠે વહી રહી છે. સુરતનો રાંદેર સિંગાપોરને જોડતો કોઝવે સતત ઓવરફ્લો થઈ રહ્યો છે અને 6.6 મીટરે કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે. આ તાપી નદીના આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. પાણીની આવક વધતા નદીનું જળસ્તર વધ્યું છે અને તાપી નદીના જે નદી કાંઠાના વિસ્તારો છે તેમાં પણ ક્યાંક પાણી ફરી વળ્યા છે, તેમને પણ અલર્ટ કરવામાં આવ્યા છે. સતત પાણીની આવક વધી રહી છે. ઉપરવાસમાં વરસાદને લઈને તાપી નદીનું જે જળસ્તર છે, જે લેવલ છે તે વધી રહ્યું છે અને તેની વચ્ચે જે કોઝવે આવેલો છે તેની ઉપરથી પાણી વહી રહ્યું છે.